હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા ચાર અને અત્યારે અમે છીએ શિરડીમાં જાય છીએ અત્યારે સવારની પહેલી આરતી કરવા માટે. અને બસ જો નાહી ધોઈને રેડી થઈને મેડમ સવારમાં પોરમાં શું કામ કરતા હતા તમે વિચારો.
હું નાઈને રેડી છું.
સિરિયલ જોતા હતા.
સિરિયલ નહીં જોતી, તમારે મારી રીલ લીધી અને બીજી રીલ જોતી.
અને લગભગ અઢી વાગ્યાનો તો હું જાગું છું. સરખી નીંદર નથી થઈ, કેમ કે વહેલું ઉઠવાનું ટેન્શન હતું એટલે. જોઈએ હવે દર્શન કેવા થાય છે. પહેલાં અત્યારે અહીંથી અમારી હોટલ મંદિરથી લગભગ પોણો કિલોમીટર કે એક કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર જ છે. બહુ સારો રૂમ છે અને બહુ રિઝનેબલ પ્રાઇસમાં આ રૂમ રાખેલો છે. ટૂંકમાં અહીંયા રેન્ટ બહુ ઓછામાં બહુ સારા રૂમ ને હોટલ્સ મળે છે. ચાલો પહેલાં દર્શન કરી આવીએ. ફાઇનલી અમે લોકો હવે ચા નાસ્તો કરવા જઈએ છીએ. સવારના વાગ્યા છે નવ અને થયું એવું કે આરતી બહુ સરસ થઈ ગઈ. પોણા પાંચ વાગ્યાનો ટાઈમ હોય પણ પાંચ વાગ્યા તમને એટલું બધું ચાલવાનું છે અંદર, કેમ કે ભીડ ઘણીવાર રહેતી હશે ત્યારે જાજો ટ્રાફિક થતો હોય છે. ભવ્ય મંદિર છે, ભવ્ય. અને પાંચ વાગે આરતી ચાલુ થઈ અને છ વાગ્યા સુધી આરતી ચાલી અને એકદમ છેલ્લે લાસ્ટમાં નજીકથી દર્શને કર્યા. અત્યારે કોરોના પછી નિયમ છે કે રોજની બુકિંગ કંઈક અલગ ઓનલાઈન લેવાનું હોય છે, પણ અમે એમને એમ પહોંચ્યા હતા કાંઈ પ્લાનિંગ વિના. છતાંય એ જેનું બુકિંગ હશે ને એ ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા હોય છે, એનાથી નહીં સારા દર્શન અમે કર્યા છે, પણ મજા આવી ગઈ.
હમ મજા આવી ગઈ.
અને અત્યારે માર્કેટમાં ચા નાસ્તો કરવા નીકળ્યા છીએ. અનુ છે સાથે, અનંત ને દીપાને કંઈ ખાવાનું અત્યારે મૂડ નથી. દીપાની થોડીક તબિયત ખરાબ છે તો એ લોકોને કંઈ ઈચ્છા નથી ખાવા પીવાની. અમે કંઈક સારો નાસ્તો શોધીને જઈએ છીએ હવે ખાઈ પીને પાછા હોટલે. જો આ છે મંદિર, અહીંથી શરૂ થઈ જો ગેટ નંબર છે બધા
સેવન એટ માંથી જવા દેવાનું.
સાત નંબરમાંથી આપણે ગયા હતા ને.
હા, સાત નો જેને ઓલા પાસ લીધા હોય ને એને ગેટ નંબર વન અને સિક્સ.
હા, આ એક્ઝેક્ટ સામે મંદિર છે. અને રાત્રે અમે અહીંયા જ નાસ્તો કરવા આવ્યા હતા. આ રહી પૂરી ભાજી, તને મન છે ને છે લે, મિસલ પાવ, પૂરી ભાજી, છોલે ભટુરા, આજનો નાસ્તો.
ચલો
બધી જગ્યાએ સાંઈબાબાની આ જે સ્ટેચ્યુ છે એ કેટલા સરસ હોય છે. જો છે ને, એક્ઝેક્ટ સામે હોટલની સામે આપણે બારે જોયું, કેવડું મોટું છે, બહુ મસ્ત.
એ રહ્યું, અહીંથી જ દેખાય છે.
કેવી મજા આવી દર્શનની? ઈચ્છા પૂરી થઈ ગઈ ને?
બહુ. હા, જાહેરું નહોતું કે એના કરતા સારા દર્શન થયા. ઓલું કહેવાય ને કે ભગવાનની ઈચ્છા હોય ને ઈ જ થાય છેલ્લે તો. લાઈન એવડી મોટી હતી ને મને જેમ હતું મેં આમાં વારો જ નહીં આવે, પાછળ ઉભો રહીને કેમ આરતી થશે? તો અચાનક પાછળનો ગેટ ખુલી ગયો લાઈનની, એટલે જે લાઈન અમારી હતી ને છેલ્લી એ પેલી થઈ ગઈ.
હમ
અમે ભાગીને વયા ગયા સીધા અંદર. અને મારે પછી બે ગર્લ આવી ને તરત જ ઓલી બારણું બંધ થઈ ગયું સીધું. એ અમે આગળ બધા એટલા આરતી કરી, પાછળ બેસીને પછી જે બાકી હતા એ.
હમ શિરડી આવવાનું નક્કી નહોતું, આપણે ઘરેથી પ્લાન કરીને નીકળ્યા.
ભૂલાવો હોય ત્યારે આવે ને,
ક્યાં જવું હોય ક્યાં જાય છે.
કઈ નક્કી ન હોય.
હમ
બહુ સરસ દર્શન થઈ ગયા, આરતી સરસ થઈ.
હમ
સવારે કોઈ દિવસ તમે જોયું છે કે અમે વહેલા ઉઠી જઈએ? ઉઠતા જ નથી. આજે ત્રણ વાગે ઉઠી હતી.
ઈ કોને જગાડી તને?
ત્રણ વાગે હું ઉઠી, પછી મારા પછી મેં રેડી થઈ ગઈ, પછી આનંદને ઉઠ્યા, પછી આનંદ રેડી થયો.
એમને ત્રણ વાગે મેં અલાર્મ વાગ્યા પેલા મેં તને જગાડી.
હા, પછી હું એલાર્મ વાગ્યો ત્યારે જ જાગી. બે પાંચ મિનિટ તો મને એમ થયું હતું કે ના હુઈ જાઉં, કે ના ના હવે અહીંયા પાછી થોડી ને આવી, તો ઊભું જ થઈ જવું જોઈએ.
એટલે હું કલાકે કલાકે જોયે રાખતું, આમ નીંદર ખુલે, કેટલા વાગ્યા કેટલા વાગ્યા.
એલાર્મ તો મૂક્યો હતો ત્રણ વાગ્યાનો,
હમ
તો મજા આવી ગઈ.
થાકી જવાય છે કા હમણાં?
મંદિર અમને નથી ખબર કે મંદિરમાં આટલું બધું ચાલવાનું. પહેલી વાર હું આવી, બહુ ચાલવાનું છે અંદર. પ્રેયર રૂમમાં પેલા તમને બેસાડે, પછી વારા ફરતી ડોર ઓપન કરે પછી જવાનું. એ ડોર ઓપન કરે પછી એટલું ચાલવાનું.
હમ રિયા મેડમ નો આવી ગયો છે નાસ્તો. એને પૂરી ભાજી ખાવી હતી, એમ કે સૂકી ભાજી મળશે અહીંયા. છે બટેટા વટાણાનું શાક, વટાણા બટેટા. હમ
પૂરી સરસ છે.
સબ્જી નહીં,
મને સૂકી ભાજી વધારે ભાવે રસાવાળા શાક.
એ તો ટેસ્ટ ડેવલપ કરવો પડે.
નથી થતો મારા મોઢામાં ટેસ્ટ ડેવલપ. મારું અને બાપુજીનું સેમ ભાવે એ જ ખાવાનું, ન ભાવે તો ગમે એટલું સારું હોય નહીં અડવાનું.
આનું ધન ભાઈ.
મને તો સૌથી વધારે અથાણું ને પૂરી બહુ ભાવે.
અચ્છા, અથાણું ખાધું અને અથાણું.
આ તો આપણી આગળ ઢોસો આવતા આવતા વયો ગયો.
હા,
અનુનું મોઢું જો, એને એમ કે એના આટલું આવે છે.
મૈસૂર જ હતો.
હા તાઈ.
મૈસૂર જ હતો પણ અમને ન દીધો, બીજે વયો ગયો. ઓ, શું થયું?
ગરમ લાગ્યો.
ગરમ ગરમ મૈસૂર ઢોસો આવી ગયો છે. ધીમે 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 ધીમે. મસ્ત છે.
ચાલો, એક સેન્ડવિચ આવી ગઈ છે હવે આપણી. શું શું નાખ્યું છે?
કાકડી, ટમેટા, બે વસ્તુ તો દેખાય, બીટ દેખાય છે.
હમ
કાકડી, ટમેટા.
Seven hours later.
આવી ગયું છે જમવાનું, દાલ ખીચડી, આ લસુણી મેથી, આવી ગઈ રોટી. અને હોટલનું નામ બહાર લખ્યું છે Mamta garden, pure veg family restaurant છે. આ હાઈવે ઉપર અત્યારે અમે ઊભા રહ્યા છીએ જમવા માટે. અને આમનું આવે છે આલુ પરોઠું. જો આવી ગયા છે મેડમના આલુ પરોઠા.
ઓ, બહુ ગરમ છે.
આ શેના ઝાડવા છે?
ગ્રેપ્સ.
દ્રાક્ષ, દ્રાક્ષના માંડવા.
દ્રાક્ષના.
હા, સાઈડ જો.
ઘણા બધા છે.
ના, નહીં ખોલું.
આ બાજુ સ્ટ્રોબેરી અને દ્રાક્ષ ને લીચી, આ બધાની ખેતી બહુ થાય નાસિક બાજુ.
આ તો સ્ટ્રોબેરી.
મહારાષ્ટ્રમાં છે ને, નાસિક પાસે.
નાસિક, નાસિક ડિસ્ટ્રિક્ટ.
અમે લોકો અત્યારે હાઈવે ઉપર જમવા ઊભા રહ્યા હતા. જમવાનું ખરેખર બહુ સારું હતું અને રિટર્ન નીકળી ગયા છીએ. ખ્યાલ નથી હવે કે ક્યાં ઊભા રહીશું, મેઇન તો સ્ટોપ ક્યાં આવશે. અત્યારે તો જેટલું ખેંચાય એટલું ખેંચી લેવાના છે. સાપુર સાપુતારા થઈને આજે અમે નીકળવાના છીએ. આવ્યા અત્યારે મુંબઈ સાઈડથી આવ્યા હતા, પણ રસ્તો આગળ તમે જોયો જ બધા કે બહુ ખરાબ છે મુંબઈનો રસ્તો. એટલે સાપુતારા થઈને અમે નીકળશું અને સીધું ગુજરાત નજીક ત્યાંથી જ પડે છે એવું કહેશ ને તું?
નાસિકથી તરત સાપુતારા આવી જાય, ગુજરાતમાં એન્ટર થઈ જાય એવું લાગે.
હમ એટલે બસ હવે સાપુતારા તો હમણાં આવી જ જશે. ચાલીસ ચાલીસ પચાસ કિલોમીટર રહી શકે.
હા, પચાસ જેવું હશે.
હમ આ ગામ કયું હતું આ?
એકચ્યુઅલી નાસિક થી વણી બાજુ આવો ને એટલે વણી પેલા આવે, સુલા કંપની છે, વાઇન બનાવતી, બહુ પ્રખ્યાત કંપની છે. જે લોકો વાઇન લવર હોય એ લોકોને ખબર જ હોય.
હમ
સુલા કરીને એની અહીંયા ફેક્ટરી છે અને ફેક્ટરી આઉટલેટ છે અહીંયા.
હમ હા, એનું મેઇન મેન્યુફેક્ચરિંગ યુનિટ હતું.
મેન્યુફેક્ મેન્યુફેક્ચરિંગ યુનિટ, યસ, ઈ okay.
પેલા પૈસા.
Wine outlet, winery outlet,
Seven Peaks wine.
એટલે એ ત્યાં બનતી હશે ને, મેન્યુફેક્ચરિંગ યુનિટ હશે.
હા, Manufacturing unit,
okay.
Company outlet એટલે વાઇન, ટૂંકમાં વાઇનનો સ્ટોરે કદાચ હશે I think.
હમ
જો એક કિલોમીટર જ છે આવું.
જો હલો, જો બોલે છે, જોયું? આ જો કાગડો, જો છે, કાગડો છે.
કાગડો.
કેવો પવન છે? તમે પહેલી વાર આવો છો ને સાપુતારા? કાગડાએ welcome કર્યું તમારું. અમારા દીપાને કોફી પીવી છે, માથું ચડ્યું છે, એટલે અમે એક હોલ્ટ લીધો છે સાપુતારામાં.
જો અમે જ્યાં હોલ્ડ લીધો છે ને ત્યાં કેવું સરસ વાતાવરણ છે સાપુતારાનું, પવન, મજા આવી જાય એવું. અનુ બી જશે નજીક જઈશ તો.
ગુજરાતમાં એન્ટર થઈ ગયા છીએ ફાઇનલી. ફૂલ અકળાઈ ગયા છે બધા. જો આ જો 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 આ નવસારી આવ્યું, નવસારી ખોડિયાર કાઠિયાવાડીમાં અત્યારે જમવા માટે ઉભા રહ્યા. કેટલા વાગ્યા?
સાડા આઠ.
સાડા આઠ. હમ આવી ગયો વઘારેલો રોટલો. બધાને હટીને ભૂખ લાગી છે અને આવું હવે દેશી જમવાનું ઘણા ટાઈમે. રોટલો જ દે છે, રસો ઢોરાશે બસ. આ રતલામી દહીં તિખારી. બસ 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 બસ, આવડો. અરે કૃષ્ણ, આગળ જ હોટલ છે, ત્યાં હવે રોકાઈ જાય છીએ અમે લોકો. તારે કેટલું જીવનમાં જોઈએ છે?
જો કાલે આખી રાત છે ને એસી ચાલતું જ નતું, પછી આળસ કરી કોઈ બોલાવવાની, એટલે કહું છું આજે પહેલા જ કરી નાખજો ચાલુ એસી, એટલે સુઈ શકાય શાંતિથી. લાગ્યું છે ફાઇન.
રૂમ સરસ છે
સરસ. આપણી ટ્રીપનો બીજો સારો રૂમ, પેલો શિરડીનો, બીજો આ.
માત્ર, અને પાછી બે સસ્તી હોટલ. આ માત્ર પંદરસો રૂપિયા છે ને અહીંયા. પંદરસો રૂપિયામાં જો વ્યવસ્થિત શેમ્પુ ને બધું, પાણીની બોટલ ને neat and clean perfect room છે. વોશરૂમ છે.
આવે આવે સામાન એમ કીધું.
ફૂલ થાયકાજી અને સવારે મંદિરે દર્શન કર્યા, મજા આવી ગઈ. પાંચ વાગ્યાની આરતી હતી, એક કલાક નિરાતે આરતી કરી અને સરસ મજાના દર્શન થઈ ગયા, એ મજા આવી. આજે એક વસ્તુ માર્ક કરવા જેવી હતી. હું જ્યારે અંદર લાઈનમાં ભીડમાં જતો હતો ને તો અચાનક નીચે આમ મને એક ધક્કો લાગ્યો. જોયું ને તો ડોગી, જે રોડ સાઈડ આપણે કૂતરા હોય એ જ ડોગી આવી રીતના અંદર જતું હતું. મેં કીધું આને કોઈ રોક્યું નહીં. પછી એ તો આગળ વયો ગયું હતું હોળી કાઢીને, આરતીમાં જવાનું હતું ને તો. તો છેલ્લે એન્ડમાં હું રિયા સાથે નહોતા, છેલ્લે એન્ડમાં રિયા ભેગી થઈ તો એને સૌથી પહેલાં એ જ વાત કરી, વિધા શું થયું કે
ચાલુ આરતી એ જ્યાં મેઇન પટ્ટો હોય ને, જ્યાં બેસીને બધા આરતી કરતા હોય ત્યાં, હા, ત્યાં કૂતરું આવી જતું હતું.
જ્યાં અમને બી નહોતા બેસવા દેતા
એટલે મને પેલા થયું કે કોઈ કાઢતું નથી, અને ઠેઠ આગળ ઓલા ત્યાં તબલાની વગાડતા હોય ને આરતીમાં, ત્યાં સુધી જતું હતું.
ત્યાં સુધી અમને બી પરવાનગી નહોતી.
હા, નહોતી, કૂતરું જતું હતું. પછી હું આનંદની વેટ કરતી હતી ને, અમે જોવા મોબાઈલ નથી મંદિરની અંદર, હવે અલગ પડી જશું અમે. તો ત્યાં જે ભાઈ ઉભા હતા ને સિક્યુરિટી, એને મેં પૂછ્યું, મેં કીધું આ કૂતરું અહીંયા આંટા મારે છે તો કેમ કોઈ કાઢતું નથી? તો એને કીધું કે રોજ આરતીમાં આવે છે એ કૂતરું.
બોલો,
બોલો, એ રોજ સાંઈબાબાની આરતી સવારની પેલી આરતી કરવા એ કૂતરું આવે.
એટલે તમે આવું કંઈક જોવો ને તો તમને વિચાર આવે કે હકીકતે એ એને બી કંઈક હશે લેણા દેણી કે કાંઈ કંઈક સમજે છે કે ટાઈમ ટુ ટાઈમ આરતીના ટાઈમે ચાર વાગ્યામાં એ હળી કાઢીને અંદર પહોંચી ગયું મેઇન જગ્યાએ, એમનું જ્યાં મંદિરનું જ્યાં દર્શન છે ત્યાં જઈને. એટલે અને આરતી પૈતીને એવી ભેગા ભેગું બધા એની હારે હારે સીધું બહાર કાઢી બહાર ઉતરીને વયું ગયું.
કેટલું કેટલું નસીબ, એમ કેટલું નસીબદાર કૂતરું કે ભાઈ લાઈનમાં માણસો ઉભો રહે તોય ફરી ફરીને વારો.
થતો નહીં, કૂતરું ડાયરેક્ટ એન્ટર થઈને વચ્ચો વચ્ચ બેસીને આરતી કરીને વયો જાય.
તું એ નસીબદાર નહીં, એને કાંઈક લેણા દેણી છે મંદિર સાથે, કાંઈક હોય અમને લેણા દેણી.
કોઈ લેણા નહીં.
हाँ हाँ, रख दो रख दो, कोई बात नहीं, यहाँ पे रख दीजिए ना, कोई बात नहीं।
हाँ, वो बड़े बैग इधर रख दो। हाँ हाँ, ये हमारा है।
हाँ, दोनों दोनों, thank you. તો એકચ્યુઅલમાં આવું આવું છે ને રિયા, એ કંઈક લેણા દેણી હોય. વિચાર કરો કે એવડી સિક્યુરિટી, એવડો ટાઈટ બંદોબસ્ત, એમને એમ કોઈ દિવસ કોઈને ત્યાં મંદિરના એન્ડ સુધી ન જવા દે. આને જવા દઈએ એટલે એ કંઈક હોય ને.
અહીં કૂતરું પાછું અંદર વયું જાય.
રેગ્યુલર આવે, બોલો પાછા ગયા.
કરડતું નથી, નથી કોઈને હેરાન કરતું, એ આવી બેસે
હા, માણસ જેમ જ એમ ધક્કા મુક્કી કરતું કરતું વયું ગયું.
વયું જાય.
દર્શન આગળ જઈને કરી લીધા, મજા કરી લી એક કલાક, અને પછી પાછી વહી ગઈ, પછી પાછું વયું ગયું.
બોલો, શું કેવું છે?
બોલો,
આવતા રહી
છ વાગે નીકળવું જ સવારે.
એ
તમે
કોણ જાગશે?
હમ બધાને જગાડીશ.
ઓકે, ડન,
જગાડી દે.
વહેલા ફોરના પહોંચી જાય ને, કલાક નાસ્તાની, કલાક જમવાની, તો બપોર તાપમાં પહોંચશે. Phone. Good night.
Good night.
good night.
હા હા.
ચાલો, હવે હું પણ આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઈક આપી દેજો. ફાઇનલી કાલે બેક ટુ હોમ, સવાર ઉઠીને સુરત.
અને કાલે શું છે એ તો કયો તમે.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ તો કાલના બ્લોગમાં.
જી કાલના બ્લોગમાં
ઓકે.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હમણાં જ મને રિસન્ટલી કમેન્ટ કરીને કહેવામાં આવ્યું છે કે તમે એન્ડ આપતા હતા એ કેમ નથી આપતા, વચ્ચેથી અચાનક બ્રેક પડી જાય છે તો એ કે મજા નથી આવતી બ્લોગ જોવાની, એમ થાય કે
એક નામ બી બોલવાનું હતું,
કે અધૂરું રહી જાય છે અમારે, એમ થાય કે આ ચાલુ પિક્ચરે કેમ કટ થઈ ગયું હોય. તો હવેથી હું એન્ડ કરવાની કોશિશ કરીશ જ.
એક નામ બોલવાનું છે આપણે.
હા,
મને બહુ રિક્વેસ્ટ કરી છે ને મેસેજ આવ્યો હતો, ધૃતિ રાજ દોશી.
બોલ. ઓકે
એમના મમ્મી પપ્પા આપણે રેગ્યુલર બ્લોગ્સ જોવે છે, બહુ મોટા ફેન છે, એને સરપ્રાઈઝ આપવી છે એમના મમ્મી પપ્પાને, તો એકવાર તમે એનું નામ બોલી દો.
ઓકે, શું નામ છે?
એમના અતુલભાઈ અસર અને મમ્મીનું નામ જાગૃતિબેન અસર.
અતુલ સર અને જાગૃતિ બેન બેયને ખૂબ ખૂબ ધન્યવાદ. આટલો જ પ્રેમ તમે આપતા રહેજો અને બસ આપ લોકોના આશીર્વાદ છે એટલે ચાલ્યા રાખે છે. અને ભવિષ્યમાં પોસિબલ થશે તો ક્યારેક મળીશ ખરા. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક આપી દેજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.